અમરેલીના વળિયામાં ઢુંડિયા પીપળીયામાં જે પ્રકારે ડબલ મર્ડરની ઘટના બની તે મામલે પરિવારજનો છે તે પોલીસ પાસે માંગણી કરી રહ્યા છે કે વહેલીમાં વહેલી તકે આરોપીઓને ઝડપી લેવામાં આવે ને હવે મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ છે ને તેમણે કાયદો વ્યવસ્થાના સામે સવાલો ઊભા કર્યા છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરા

આટ આટલો અન્યાય અને અત્યાચાર થાય છે માણાને મારી નાખે છે કોપને બળાફાહા ખાવા મજબૂર કરી નાખે છે બધું જ થાય છે અને સહન હું કામ કરો છો બોલતા કેમ નથી કોઈ નહીં જેવો એક સરકારી માણસ આવે ગામ આખાની હાજરીમાં ખોટું કરીને વયો જાય અને અવડું હજારો માણાનું ગામ જોયા કરે તગત તગત તો કેમ કોઈ બોલતું નથી આ

માથા ભારે માણસ ની બીક માં જીવો જીવો સરકારી અનાજની એનાથી બીવો કે કહીશ મને નહીં દે બી જીવા એનાથી બીવો જમીન પચાવી લેવા બીવો મામલતદાર ઓફિસે બેઠેલા માણસો થી બીવો તલાટી મંત્રી થી બીક લાગે છે ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે આટલું બધી બીક માં જીવા પછી ફાયદો શું થયો મરી જાય શું ફાયદો થયો અડધા ખરેખર મરી ગયા ને અડધા જીવતા મરેલા તો બીક નો ફાયદો શું થયો હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો આપણે ઝીંગાણું નથી કરવું કઈ યુદ્ધ લડવાય નથી જવાનું કોઈને મારવાનો નથી ખોટું થતું હોય બે શબ્દો તો બોલશો બેય નહીં બોલો જો બોલતા થઈ જશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય આ આટલું બધું આ છે ને બોલો આપણે કાઠિયાવાડી આપણી પોતાની ખેડૂની ભાષામાં તો ભેળાઈ જાય આ છે જે ખેડૂતમાં દાંતડી નો ઠોંસું માર્યા કરે થોડી થોડી દાંતડી હું મારે આખું ખેતર નો નીંદાય તો ભેળાય તો ન જાય પણ બોલતા નથી કોઈ પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે જે કે સાંભળી લે તલાટી આવીને ખકડાવે તો જે કે સાંભળી લે માથાભારે માણસો તમને ખકડાવે જમીનો પડાવી લે બેનો દીકરીઓને હેરાન કરે ટપોરીઓ હોય આપણા ઘરમાં આવીને જેમ ફાવે વર્તન કરી જાય બધા સાંભળી લે કે એમ ભાઈ સાંભળી લ્યો છો થોડું થોડું બોલો અમે ટેકો કરશું અમને કેજો પોગા એટલી રીતે અમે મદદરૂપ થાવ પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાને શું કહેવાનું આપણા ગામની પીડા આપણે ન બોલીએ તો કોને કહેવાનું આ સુરત ની અંદર એક દીકરી એ ગળા ફાવ ખાઈ લેવો પડ્યો પંખે લટકી ખબર છે ને બધાને લુખા ટપોરી થતો હોય એને હેરાન કરતા હતા કે તારે અહીંયા મળવા આવવું પડશે નામ કરવું પડશે તેમ કરવું પડશે ન જાણે રામ જાણે હું હું હોય પોલીસ ની દીક જો ગુંડાઓને ને તો કોઈ ટપોરી ની એવી હિંમત નો થાત કે કોઈની દીકરીની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે એવી ને એવી ઘટના આજથી એક મહિના પેલા વિસાવદરમાં બની મને એની ખબર બે દી પેલા પડી દીકરીના મા બાપે કીધું કે અમારી દીકરી આત્મહત્યા કરી લીધી છે પોલીસવાળા વાળા એફઆઈઆર નથી લખતા એણે મને કીધું ત્યારે મેં પૂછ્યું કેદી આ ઘટના બની કે ઘટના મહિના પેલા બની એક મહિના ધક્કા ખાઈ પોલીસ ફરિયાદ નથી લખતા મેં કીધું કેમ આત્મહત્યા કરી તો કે ત્રણ છોકરા હેરાન કરતા હતા હમણાં હમણાં બે ઘટના બની એક સુરતમાં ને એક આયા બે દીકરીઓ આત્મહત્યા કરી લીધી અહીંયા આપડા ગઢા બે મા બાપ ની હત્યા થઈ ગઈ ઓલકોર બ્રિજ ટોચો ન્યા વીસ જણા મરી ગયા ચારે બાજુ મોત ની દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી ખબર નહીં કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા બાપ દાદા ની જમીન નો ભાયુ ભાગ પડે અને એમાં એક સાહ ઓછો આવે તો તો વીસ વર્ષ કોર્ટમાં કેસ લડીએ

ના સંદર્ભમાં મારી તમને વિનંતી છે કે આ કોઈ પહેલી ઘટના નથી અને આ છેલ્લી નથી આની પહેલા એટલી બધી વખત આપણી ઉપર જુલમ થયા આ પહેલા ગામમાં ચોર પકડાણા નથી આ ખૂન કરીને વૈજ્ઞાનિક પકડાણા નથી પ્રશ્ન એક નથી તમામ ગુંડાઓ બે નંબરિયાઓને પોલીસની કોઈ બીક નથી આખા ગુજરાતની આ હાલત છે તમે જુઓ કે કેટલી જગ્યાએ આપણે આ અન્યાય થાય એક તો અનેક ઘટના એવી બને કે તમે તમારો ખેત પેદાશનો માલ વેચો અને માલ લઈને જ વહી જાય પછી પૈસા આવે જ નહીં આવું બને છે ઘણી વાર પૈસા જ નથી એને પોલીસની બીક નથી કોક ક્યારેક નકલી બિયારણ ધાબડી ને જાય આવું થાય કરી લેજો આવું હું કરી લેવું પ્રાર્થના થાય પ્રાર્થના કોઈ સાંભળે એમ નથી ક્યાંક આપણી દીકરીઓ પાછળ લફંગાઓ ફરતા હોય બસ સ્ટેન્ડો માં કોલેજો પાસે બસ અપડાઉન કરતા હોય ત્યાં ઘટના બહાર આવે પછી સમાજની શરમે આપણે જાતું કરી દેવું પડે છે પણ પોલીસ લફંગા બે શબ્દો નથી કહી શકતી લફંગા પોલીસ થી નથી આ વાત સાચી છે અનેક એવી ઘટનાઓના અમે સાક્ષી છીએ કે મા બાપ એમ કે જે થયું થયું હવે અમારે કઈ કરવું નથી બીક ગુન્ડાને લાગવી જોઈએ એના બદલે દીકરીનો પરિવાર ને બીક લાગે છે કઈ હદની સિસ્ટમ છે ડુંડિયા પીપળિયા ગામે જે ક્રૂર અને ઘાતકી ડબલ મર્ડર હત્યાનો બનાવ બન્યો છે એ બાબતે આજે મેં પીડિત પરિવારની મુલાકાત લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી ગામજનો સાથે સંવાદ કર્યો અને આ ઘટના બાબતે અને આની પહેલાં પણ ગામજનોનો કોઈ પ્રશ્ન હોય ગામજનોની કોઈ ચર્ચા હોય એ બાબતે મેં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા ગામ ગામના લોકોએ મને જે કાંઈ પણ જણાવ્યું એ બાબત અંગે મેં અહીંયા હાજર પોલીસ અધિકારી શ્રી સાથે પણ વાતચીત કરી શું તપાસ ચાલે છે કેવા પ્રકારની તપાસ થઈ રહી છે એ તપાસમાં શું દમ છે એ બધી જ ચર્ચા ગામની હાજરીમાં કરી છે પણ અત્યંત દુઃખનો વિષય એ છે કે ખૂન એક વૃદ્ધ પુરુષ અને એક વૃદ્ધ મહિલાનું ખૂન નથી થયું આ ખૂન આખા સરકારી તંત્રનું ખૂન છે કાયદો અને વ્યવસ્થાનું ખૂન થઈ ગયું છે માણસનું ખૂન નથી આટલી મોટી સરકાર આટલું બધું પોલીસ તંત્ર એસપી ડીવાય એસપી પીઆઈ પીએસઆઈ એસઆઈ ડીસ્ટાફ એલસીબી એસઓજી આટલું બધી વ્યવસ્થા ઊભી કર્યા પછી પણ જો કોઈ માણસ ખૂન કરી નાખે એટલી મોટી હિંમત થઈ જતી હોય તો આખી વ્યવસ્થાની જ ખૂન થઈ ગયું કહેવાય આખા પોલીસ તંત્રની હત્યા ગણાય કરી શકે કે બીજા માણસનું અડધી રાત્રે આવીને ખૂન કરી નાખે માત્ર ચોરી કરવા હતું એટલે આ બહુ ગંભીર બાબત છે કાયદો અને વ્યવસ્થા મતલબ હવે આમાં બિહાર બિહારની ચર્ચા જ ક્યાં કરવાની રહી છે વર્ષો પહેલા એવું કહેવાતું કે યુપી બિહારમાં આવું થાય છે તેવું થાય છે હવે આપણને બિહાર અહીંયા ઘર આંગણે બતાવતા હોય એવું લાગે છે આ તો ખોટી વસ્તુ છે આ બાબતે ગામજનોની અંદર ખૂબ જ આક્રોશ છે લોકો ભયમાં છે કે એક ઘરે ઘટના બની છે કાલે બીજા ઘરે બનશે આ તો ડર ફેલાઈ ગયો તો ડરના માહોલમાં જીવવું કેમ કામે કેમ જવું નાના બાળકો હોય દીકરા દીકરીઓ હોય વડીલો હોય એ બધા લોકોમાં અંદર એક આક્રોશ અને ભય છે પોલીસને મેં ગામ વતી એક વિનંતી કરી છે રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક વહેલી તકે આનો જે કાંઈ પણ આરોપીઓ હોય એને વહેલી તકે પકડવામાં આવે અને એ આરોપીઓની પાછળ કોઈ પોલીસ અધિકારી કોઈ નેતા કે કોઈ માથાભારે માણસો છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ આ બાબત અંગે આજે ગામમાં ચર્ચા થઈ છે આમ ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે કે જે આરોપીઓ છે તેમને વહેલી તકે ઝડપવામાં આવે ને તેમને ઝડપ્યા પછી તેમના પાછળ કોઈ મારથા વ્યક્તિ કે નેતાની સંડોવણી છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝના ચેનલ જોવાનું એ સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહ